સુરતમાં નગરપાલિકા દ્વારા અડાજણ-પાલનપુર જકાતનાકા વિસ્તારમાં ગેરકાયદેસર રસ્તા પરના દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી અડાજણ પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ સંયુક્ત રીતે કરવામાં આવી. અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી કે બી કે ચૌધરીએ જણાવ્યું હતું કે ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહે અને જાહેર માર્ગો ખુલ્લા રાખવા માટે એસએમસી સાથે મળીને આ પગલું લેવામાં આવ્યું છે. કાર્યવાહી દરમિયાન પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. એસએમસીની ટીમે રસ્તા પર બનાવવામાં આવેલ ગેરકાયદેસર દબાણો, કેબિન અને લારીઓ દૂર કરી હતી. સત્તાવાળાઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જાહેર હિતને ધ્યાનમાં રાખીને અને કાયદા મુજબ આ કાર્યવાહી જરૂરી હતી. આવનાર દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ રાખવાની યોજના છે.
પોલીસ અને એસએમસીને નિયમિત રૂપે અડાજણ, પાલ અને રાંદેરના આંતરિક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોના કારણે વાહનોને ટ્રાફિક અવરજવરમાં ખૂબ જ તકલીફ પડતી હતી, લોકોને ચાલતા જવામાં પણ અગવડતા અનુભવાતી હતી, એવી ફરિયાદો વારંવાર મળતા આજે એસએમસી અને પાલ, અડાજણ અને રાંદેરના પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીઓ સાથે સંકલન કરી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.
વાત કરીએ તો કેટલા દિવસ આ ઝુંબેશ ચલાવવામાં આવશે અને લોકોને શું અપીલ કરવામાં આવશે?
લોકોને હું એટલી જ અપીલ કરું છું કે આ જે સુવિધાઓ કે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે છે એ આપને ટ્રાફિકમાં કે અવર જવર કરવામાં કોઈ તકલીફ ના પડે, ચાલવામાં કોઈ તકલીફ ના પડે. જ્યારે પણ આપને ફાયરની સુવિધાની જરૂર હોય કે એમ્બ્યુલન્સની જરૂર હોય તો એ સાધનો તાત્કાલિક આપની પાસે પહોંચી શકે એ હેતુસર આ ટ્રાફિક દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે. આ કામગીરી હવેથી નિયમિતપણે સમયાંતરે કરવામાં આવશે.
કેટલા બંદોબસ્ત પોલીસનો લાગેલો હતો, કોર્પોરેશનનો હતો?
આ કોર્પોરેશનના ઘણા બધા અધિકારીઓ છે, પોલીસના પણ 40-50 જેટલી પોલીસ છે, પોલીસ અધિકારીઓ પણ છે.